राजनीति जब सरोकारों से परे और नीतियों से विपरीत होकर खो देती है नैतिकता, बयानों की बौछार के बीच जब पनपने लगती है साजिश, हक के लिए जब करना पड़े हल्ला बोल, तो हम बनते हैं आपकी आवाज। जोश और जुनून के साथ दिन भर की बड़ी खबरें एक साथ, सुर्खियां दिन भर।
છે કે નથી? હું તો આજે ઉમેદવાર તરીકે આવ્યો છું, પણ તમારે તો વડીલોની તો આખું જીવન મતદાન કરી કરીને ભલભલા નેતાનો લાવી લાવીને જતા રહ્યા ને, તમારી વાળ ધોળા થઈ ગયા ને. ત્યારે આ વખતે આપણે બધા જે ઇન્ડિયા ગઠબંધન થયું છે અને મને જ્યારે ઉમેદવાર નક્કી કર્યો છે ત્યારે હું જાતે લોકસભાનો સંસદ સભ્યના ઉમેદવાર તરીકે તમારી વચ્ચે હું આવ્યો છું. અમે વાર વાયદા કરવા માટે નથી આવ્યા કે તમારું આમ કરી નાખીશું, ફલાણું કરી નાખીશું, ઢીકણું કરી નાખીશું, પણ એટલું તો જરૂર કહીશું કે જે રીતે ધારાસભ્ય બન્યા પછી લોકોના કામ કરીએ છીએ, એ જ રીતના આવનાર દિવસોમાં જો તમારા આશીર્વાદ અને તમારા સહકારથી સંસદ સભ્ય બનીશું ત્યારે પણ તમારા લોકોના કામ કરવા માટે અમે બંધાયેલા છીએ. આજે તમે બધા મને ઓળખતા હશો, ઓળખો છો ને બધા? તો આજે ચૈતર વસાવાને ગુજરાત આખું એટલા માટે ઓળખે છે કે ચૈતરભાઈ તમારા જેવા લોકોના કામ કરે છે. અમારો વિસ્તાર પણ ડુંગરાળ છે, આના કરતા અમારો વિસ્તાર પહાડી વિસ્તાર છે. ત્યાં અમારાથી બનતું અમે એક વર્ષમાં ધારાસભ્ય બન્યા પછી ક્યારે કોઈ દિવસ આરામ નથી કર્યો. લોકોની સાથે રહીએ છીએ, લોકોના કામ કરીએ છીએ. નાની નાની યોજનાઓ, બોર મોટરો હોય, મિની જલધારા હોય, પાઇપલાઇનો હોય, લેફ્ટ ઇરિગેશન હોય, તમામ યોજનાઓને કામ આજે કરીએ છીએ. ત્યારે આ બણગા ફૂંકતી સરકાર વિકાસના નામે આટલા મોટા બણગા બણગા ફૂંકે છે ત્યારે આ પરિસ્થિતિ જોઈને અમને પણ દુઃખ થાય છે. ત્યારે આના જિમ્મેદાર આપણે પણ છે, એના જિમ્મેદાર ગામના આગેવાનો પણ છે, ગામના મતદાતાઓ પણ છે કે જે લોકો ને તમે જે લોકોને વાયદાઓ કરી ગયા, મતો આપ્યા, પછી પણ અહીંયા આવીને જોતા નથી, ઉભા નથી રહેતા, તો આ જવાબદારી ગામની પણ છે અને ચૂંટાયેલા નેતાઓની પણ છે. સૌથી વધારે ગેરજિમ્મેદારી હોય તો આપણે મત આપનારા લોકો છે. ત્યારે અમે કહેવા માટે આવ્યા છે કે આ વખતે નવી ગિલ્લી નવો દાવ કરીએ આપણે. ઇન્ડિયા ગઠબંધન થયું છે, એમાં મને ઉમેદવાર તરીકે તક મળી છે ચૂંટણી લડવાની, ત્યારે મને સહકાર આપો એ આશય રાખીને આપણા ગામમાં અમે આવ્યા છે. તમારા ગામમાં જેવા પ્રશ્નો છે, સમસ્યા છે, એવા તો કેટલા ગામોમાં સમસ્યા છે. નલ સે જલ બેસાડી દીધા, પાંચ દિવસ દસ દિવસ પાણી આપ્યું અને ગયા એ જ ગયા. આજે નળમાંથી પાણી નથી આવતું, હવા નીકળે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? દરેક ગામમાં જે છે નલ સે જલની બધા સરકાર અમૃત મહોત્સવ કાઢે છે, આઝાદી કા મહોત્સવ કાઢે છે કે અમે નલ સે જલમાં બધાને પાણી આપી દીધું. ત્યારે આ એમની નિષ્ફળતા છે. ત્યારે પોતાની સરકાર હોવા છતાં મનસુખ દાદાને પણ આપણે ત્રીસ વર્ષથી લાવીએ છીએ, પણ આપણી દરેક બાબતોમાં એમની નિષ્ફળતા છે. પોતે કંઈ સરકાર હોવા છતાં નથી કંઈ. આપણે આપણી જ મજૂરી કરીએ છીએ અને આપણે જ જીવીએ છીએ, કોઈ આવતું નથી. ત્યારે અમે બી તમારી વચ્ચે ઇન્ડિયા ગઠબંધનના એક ઉમેદવાર બનીને આવ્યા છે, એટલે અમે મોટા મોટા વાયદાઓ જે લોકો કરીને જાય છે એવી રીતના વાયદાઓ કરવા માટે નથી આવ્યા. કેમ કે તમે જોયું છે, ચૂંટણીઓ આવે ત્યારે ભલભલા નેતા આવે, કાકા, મામા, મામી, જોજો, એમના માણસો આવે ને, રાતે બે વાગે બી દરવાજો ઠોકે. ઠોકતા છે કે નથી? અનુભવ થયો હશે તમને. રાતે બી ઉઠાડે કે કે આ બસો રૂપિયા લો ને કાલે આપણે મતદાન કરવા જવાનું છે ને તમારે આના પર દબાવવાનું છે. થાય છે કે નથી થતું? પછી એ રાત ગઈ અને બાત ગઈ, મત તમે બીજા દિવસે આપી દીધો, પછી કોઈ આવે છે તમને પૂછવા? તમે સામેથી બોલાવશો કે ભાઈ આવો, અમને ઝૂંપડું આપો, કોઈ આપવા આવશે? આવશે? કોઈ નહીં આવતું. ત્યારે અમે તમારી વચ્ચે, હું પોતે ઉમેદવાર છું લોકસભાનો આ વખતે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે, ગઠબંધનના ઉમેદવાર તરીકે હું પોતે ઉમેદવાર છું. હાલમાં હું ડેડિયાપાડાનો ધારાસભ્ય છું અને કદાચ આ જુવાની આવતો બધા મને ઓળખતા હશે. ઓળખો છો કે તમે ઓળખો છો ને બધા? તો આજે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી અમે એટલે માટે લડી લડવા માટે આવ્યા છે, એટલા માટે લડીને જીતવા માંગીએ છીએ કે તમારી વચ્ચે રહીએ. હું પણ.